માંડવી બીચને દબાણ મુક્ત કરાયું. વહીવટીતંત્ર દ્વારા દબાણો હટાવ કામગીરી હાથ ધરાઈ. માંડવી દરિયા કિનારે વહીવટીતંત્ર દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. માંડવી મામલતદાર, માંડવી પોલીસ વિભાગ અને માંડવી નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. તંત્ર દ્વારા દબાણ હટાવની કામગીરી દરમિયાન લોકોમાં રોષ જોવા મળ્યો હતો. દબાણ હટાવ દરમિયાન વિપક્ષ દ્વારા વિરોધ કરતા માંડવી પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. માંડવી મામલતદાર વી કે ગોકલાણી, માંડવી નગરપાલિકા ચીફ ઓફિસર બારોટ, માંડવી પીઆઈ બારોટ સહિત વહીવટી તંત્રના અધિકારીઓ દબાણ હટાવ ઝુંબેશમાં જોડાયા હતા. માંડવી મામલતદારશ્રીએ જણાવ્યું હતું કે માંડવી બીચ પરનો સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે, સાથે સાથે દબાણકારો માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં પણ આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. Kutch Kanoon and Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી બીચ ઉપર. માંડવી બીચ એટલે કે ઐતિહાસિક આ વિસ્તારની અંદર આ બીચ આવેલું છે, જ્યાં દરિયાઈ વિસ્તાર છે આખું. ત્યારે દરિયાઈ વિસ્તાર ઉપર અવારનવાર દબાણ થતા હોય છે, ત્યારે મામલતદારશ્રી દ્વારા ત્રીજી આંખ ખોલતા આખે આખું આ દબાણ આ વિસ્તારની અંદર આખું તોડવામાં આવ્યું છે. ત્યારે આપણે હું મારા કેમેરામેનને કહીશ કે આ દબાણની જે અત્યારે કામગીરી ચાલુ ચાલી રહી છે તો આ દ્રશ્યો બતાડે, મારા કેમેરામેનને કહીશ. અને આ વિસ્તારની અંદર અવારનવાર દબાણો થતા હોય છે અને હું મારા કેમેરામેન કહીશ આ વિસ્તારની અંદર સામે એક હિન્દુ સ્મશાન ભૂમિ પણ આવેલું છે, જ્યાં આ સ્મશાન ભૂમિની આજુબાજુમાં નોનવેજના હાટડાઓ પણ લગાડવામાં આવે છે, જેથી કરીને તંત્ર દ્વારા ત્રીજી આંખ ખોલી અને આ દબાણની કામગીરી આ વિસ્તારની અંદર ચાલુ છે. અને આપણે વધુ વિગતો જાણીશું માંડવી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોખલાણી પાસેથી. તો આ વિસ્તારની અંદર કઈ રીતનું દબાણની કામગીરી કરવામાં આવી છે તો આપણે વધુ વિગતો જાણશું માંડવી મામલતદાર શ્રી દ્વારા. અને માંડવી નગરપાલિકા અને તંત્ર દ્વારા આ અહીં આ વિસ્તારની અંદર મોટી કામગીરી ચાલી રહી છે. કેમેરામેન સાથે સુનિલ મોતા, માંડવી, કચ્છ.
આજે બીચ ઉપરના તમામ દબાણો, હોટલો અને આ પ્રકારનું તમે જે વાત કરો છો તમામ પ્રકારના દબાણો હટાવી દેવામાં આવેલ છે. એટલે એ પ્રકારની કોઈ પ્રવૃત્તિ હવે અહીં રહેતી નથી. અને વધુમાં બીચ ઉપરની લગભગ બે હેક્ટર જેટલી જમીન આજે ખુલ્લી થઈ છે. માંડવી વિન્ડફાર્મ બીચ આવેલ છે, ત્યાં બીચ પર લારી, ગલ્લા, કેબિનો વગેરે દ્વારા લગભગ એકસો ઓગણચાલીસ જેટલા દબાણો થઈ ગયેલ હતા. અગાઉ પણ આ દબાણો હટાવવામાં આવેલ હતા, પણ ફરીથી થતાં આજે માંડવી વહીવટીતંત્ર, પોલીસ, નગરપાલિકા અને અમારા દ્વારા આ દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. અને અત્યારે તમે જોઈ શકો છો મોટાભાગના દબાણો હટી ગયેલા છે અને બાકીની કામગીરી સાંજ સુધીમાં આજે ચાલુ રહેશે. વધુમાં જે આજે આ દબાણો જે આજે હટાવ્યા છે કેબિનો, લારી ગલ્લાના, તેને અમે આ વખતે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે આપણે જે ઊભા છીએ ત્યાં સ્મશાનથી આ બાજુ ડાબા હાથનો ભાગ છે, ત્યાં નગરપાલિકા દ્વારા લેવલિંગ કરી અને એ જગ્યા આપવામાં આવેલ છે. એટલે માંડવી બીચ છે તે ગુજરાતના પર્યટકો આ બીચ માણવા માટે આવતા હોય છે. સુંદર બીચ છે, એની સુંદરતા જળવાઈ રહે, પર્યટકો પણ શાંતિથી અહીં માણી શકે અને સાથે સાથે ધંધાર્થીઓના પોતાના ધંધા પણ કોઈ પણ જાતની અડચણ વગર થઈ શકે તે માટે આ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે અને આ સાંજ સાંજ સુધીમાં બધી કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.